જમવાનું ચાલુ છે.
આ તો આખું અઠવાડિયું જમવામાં જ છે.
આ લોકોની જોડે આપણું આપણું વજન વધી જવાનું છે અમે.
હા, આજે ઉમેશ નિરાલીની ઘરે આવી ગયા છે, ઢોસા પાર્ટી. ગાર્ડન ગાર્ડનમાં કરવાનું છે.
ગાર્ડન પાર્ટી છે. ક્યાંક ચોઈટું જ પેલાને.
એ બાવો છે કાઢ.
હમ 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 હમ
વરસાદ પલળી ગયા.
ઓ આર્ય તો અહીંયા છે.
એવું છે હા.
કટિંગ તો ફાઇન કરી નાખ્યું છે.
કરી નાખ્યું છે.
ચાલો, બની ગયો સંભાર, ગરમ થાય. બાનંદ દાદાને કહું છું, તમારી જોડે જોડે અમે અમારું વજન વધી જવાનું છે હું કહું.
સારું ને તો એમાં શું?
હમણાં કોન્સ્ટન્ટ ચાલુ છે જમવાનું.
અમે હવે તો તમારે રહેવાનું. હમણાં આ પંક્તિનું હતું એટલે બધા કહેવાની થોડીક બ્રેક મારી હતી, એનું પતી ગયું ને એટલે હવે ચાલુ.
એટલે કે હમણાં બ્રેક હતી એટલે કે હમણાં કોન્સ્ટન્ટ ચાલુ છે. ચલો, બહાર સેટઅપ થઈ ગયું છે, આપણે બહાર લઈ જઈએ.
લઈ જાઓ બહાર, હું આવું. આ થોડુંક અંદરથી ગરમ કરીને આવું ને એટલે બહાર.
એટલે પેલું ત્યાં ઓછું થવા દેવું પડે.
ચાખો સંભાર.
આમ તો બે ગેસ હોય તો ચાલે જ નિરાલી, આપણે તો કહેતી હતી એ રીતના થઈ શકે, તું ને ભૂમિ બંને હોય.
ગાર્ડન પાર્ટી હાઈ ક્લાસ થાય આપણે જાજા હોય તો, પણ બે ગેસ હોય તો આમ પહોંચી વળીએ.
હા, પહોંચી વળો તમે.
તો રોકાવ ને હવે, તોય નથી ગમતું.
હમ
પાછા આવજો, 5 મહિના 6 મહિના રોકાવો એમ આવજો હવે.
હમ હમ
એ કે આ છેલ્લી વાર કે
ના રે ના, હજી તો હાથ પગ ચાલે છે.
હાથ પગ ચાલે છે, આવવાનું ને તો તમને આવા ઢોસા અને અલગ અલગ વસ્તુઓ બધી ખવડાવશું અહીંયા અમે.
એટલે તો કહું આવવાનું.
તમારે ત્યાં તો તમને રેસ્ટોરન્ટમાં જવું ગમે નહીં કાંઈ.
ઘરનું મજા આવે રેસ્ટોરન્ટ.
એ અને આમી નથી ખાતા રેસ્ટોરન્ટ બહારનું, ઓછું ખાય. એને થોડુંક એ કે મને મન ન થાય કે એમ ખાવાનું. હા,
વચ્ચે ઓલી ઓલામાં ગયા હતા તો એને ખાલી ભેળ જ ખાધી.
હાલે.
ભેળ ખાધી થોડીક એણે, બીજું ન કંઈ ખાધું, કે મન નથી ખાવું કાંઈ કે.
અમે અહીંયા બધા ઘરે.
નિરાલી આમ તડકા સરસ લગાવી દીધા ચટણીને ભાઈ. કાન મજા આવી તને ખાવાની? કાનનું ફેવરિટ ફૂડ.
આ થોડોક ડિફરન્ટ કર્યો છે, આમાં પટેટો નથી નાખ્યો, આમાં કેબેજ ને એવું મૂક્યું છે.
તને પોટેટો નાખવો છે તો કેજે પછી એડ કરવો હોય તો.
નાખો સાપુ બાજુમાં, તને જેવું ભાવે એવું કહેજો.
હમ હમ.
તે સંભાર ના લીધો તે?
એને નથી ભાઈ મમ્મી ઢોસા તમને? હમ હમ હમ. એ માસ્ટર છે ઢોસાની નિરાલી બનાવવા માટે, એને ભૂમિ અમારે.
બા, તમને છેલ્લો ચીઝ વાળો ભાવે? ચીઝ વાળો કરશે નહીં. બરાબર.
આવો.
શું થાય?
કેવી ચટણી હતી રાજેશ?
જોરદાર.
આ હું એ જ પૂછતી હતી એ.
એ જ આ મને વ્હાઈટ, એટલે વ્હાઈટ સારી છે, પણ આ મને વધારે સારી.
તમને એ વધારે ભાવે ને એટલે કહું છું.
તમને ભાવે નહીં? ઉમેશને આજ ભાવે. હું એકલી હોય ત્યારે હું વ્હાઈટ એકલી જ ખાવ.
કઈ
આ લોકો બધા રેડ ખાય.
રેડ ખાય.
છોકરાઓ રેડ ખાય.
ઉમેશભાઈની રેડ ભાવે એમ તમને?
મને રેડ વધારે ભાવે.
હા, ઉમેશભાઈ કીધું એના જેવું છે, વ્હાઈટ ડીશ ને ઓરેન્જ ચટણી ને આમ.
એમ થાય ડીશ બગાડે કે ના બગાડે એમ થાય.
હા ભયા, તો જોયા કરો,
ખાલી જોતા રહ્યો, ડીશ ના બગાડતા.
જોયા કરો તો.
હમ. નકર નિરાલી કે પેલા એક એક અમારો બનાવી લઈએ, પછી તમે બનાવો એમ.
હા, સરસ, હવે આવડી ગયું છે બધું.
હમ હમ.
ગિરીશભાઈ બનાવી લે નહીં હવે?
એ બનાવીએ કે બને. ઉમેશભાઈ કેવા ઓબ્ઝર્વ કરે છે એમ.
એ ટ્રાય ન કરીએ કે
આપણે તો જોવાનું જ હોય ને.
મારા જેવું છે, હું ક્યારે એને ટ્રાય કરતી.
ટ્રાય ના કરીએ.
નહીં તો આ અચાનક જ ભેગી લાવ લાવ બનાવું એ તે સારું થઈ ગયું.
બની ગયો.
ચમચી જોઈ છે રાજેશ તમારે?
હા, મને ચમચી.
એકાદો શીખવાડતી આવજે નિરાલી, જેટલો મસાલો નાખવો હોય ને એટલો આપણે.
વાહ રાજુભાઈ વાહ.
હમ હમ.
રાસન બધું આવડે.
બધું આવડે.
એ બાની મારી મજા અલગ છે કા પાછી.
હા, એ મારી મજા જુદી છે.
હમ હમ.
આખો જ આપ દો, તમે કાપી લેજો કે કાપી દો.
ના ના, કઈ કરી નાખશું અમે.
હવે તમારે ખાલી લુંગી પહેરવાની જ વાર છે રાજુભાઈ.
સાચી વાત છે.
આશાબેન ને ત્યાં વાસ્તુ હોય તો આપણે ચાલી જઈએ હો લુંગીમાં. ચલો, હું તો આ ચાલુ કરું, ચાલો.
હમ હમ.
દાદા હમું જોઈ રહ્યા છે.
ચટણી ઢોસા ને હું જોવે છે ભાઈ નથી પપ્પા તમને આજે કઈ?
મજા આવી કે
હમ હમ. હા.
પાછું કંઈક બનાવી દઈએ તો મજા આવે એવું કંઈક કરીએ.
હવે હું બનાવી ગયો.
હવે નથી ખાવું, હવે વાત વટ ઉપર વહી ગઈ.
ફ્રોઝન ટોપરામાંથી થાય ને બેસ્ટ. હા, સૌથી વધારે ફ્રોઝન નથી મળતું કઈ આ અહીંયા ફાલ્કનમાં બધે મળે.
હા, કાપી લેજો ને તમે.
બાબેરામાં બાબેરા એનું વધારે રાખો, મારા ગમતી.
નહીં નહીં, અહીંયા મૂકી દો, અહીં મૂકી દો, મૂકી દો.
ઉમેશ તોય શીખ હવે.
નેક્સ્ટ રાઉન્ડમાં.
છોકરાને પીવી છે?
છોકરા આઈસ્ક્રીમ,
ઓકે, હા હા.
આઈસ્ક્રીમ.
આ તો શું કહ્યું?
મેં કઈ કર્યું જ નથી.
હવે પેટ નીકળે ને પણ ફૂલે એટલે કઈ નહીં, એ તો કઈ ને
તો શું કરવું છે આનું આપણે? પીવી છે ને બસ.
ઢોસા પચી જાય ને એમે.
બસ બસ
આ ઘર સભા છે આપણે લંડન મંદિરની છે આ. હમ હમ.
બસ બસ, એટલે હું નીકળી જાય પાછો. એટલે
આમાં કઈ નહીં ભરાણું દાદા.
નહીં નહીં, અડધો જ છે હવે, 2 મિનિટ ખાઓ.
અડધો હોય પીણા હોય.
હમ હમ.
દાદાને પાનનો ગલ્લો હતો ને, તો સોડા રાખતા કે નહીં ગલ્લે?
એ તમે સોડા બનાવતા દાદા?
ગોળી વાળી.
ગોળી વાળી.
બહુ ગમે ગોળી વાળો સોડા, મને બહુ ગમે.
એ તો બને બહુ એમાં.
હા,
ફોડી નથી પીધી દીધી.
એ તમે કેટલો ટાઈમ ચલાવી તમે છે દુકાનની ગલ્લો?
હું તમને મસાલો નાખ દઉં, ઉભા રહ્યો.
બસ.
ઉભા રહ્યો, નાખ દઉં મસાલો. ઉભા રહો, ઉભા રહો, લેતી આવું. લે, હું સંભાર, હું મસાલો લેતી આવું.